નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં વહેલી સવારના સમયે ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો. શિયાળામાં બારે મેઘ ખાંગા થતા શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. દાહોદમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. દાહોદમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. દાહોદમાં અચાનક વરસાદના પગલે ખેડૂતો વિસામણમાં મુકાયા. દાહોદમાં વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડતા પતંગના મંડપ ધોવાયા. પતંગના વેપારીઓને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો. દાહોદમાં એક ધારા વરસાદના કારણે રોડ રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા. Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news, Dahod.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.